નવ મહિનાથી આપણે વિડીયા બનાવી છે, બરાબર, અને એવો કાંઈ રિસ્પોન્સ એવો આપણને મળતો નથી હસોડો.
હમ હમ
બધા તમે ચારે ચાર, અમારે બે સિવાય ચારે ચાર ઘૂસવાઈ ગયા, બે છોકરા ને બે માણસ. તમે રાત દિવસ ઉજાગરા કરો છો આમાં. આ નવ નવ મહિના થયા.
આપણને સીધા ન કહી શકે, કારણ કે આ નવ મહિનાથી બનાવી એટલે અમને થોડોક આંચકો લાગે, એટલે એણે અમને વાત નથી કરી તો આપણે એને બપોર પૂછ્યું અને જો એ કહે તો આપણે વીડિયો બનાવશું.
તો પછી નો કાંઈ મળતું, નોખી ના થઈ જાવ, મારથી ત્યાં દડો ન થાય.
ખાધું નથી કોઈ, આમ ટેન્શન આવી જાય એમ આપણે એટલા મહિના બનાવ્યા પછી બંધ કરવાનું કે અચાનક આપણને આંચકો લાગે એમ.
કેવા કેવા માણસોએ અમને સપોર્ટ આપ્યો. અરવિંદભાઈને બે જણાએ સપોર્ટ આપ્યો, કૌશિકભાઈને બે જણાએ સપોર્ટ આપ્યો, હાર્દિકના મમ્મી પપ્પાએ એટલો સપોર્ટ આપ્યો અને ભાવુબેનને એ બે જણાનો કેવડો સપોર્ટ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. જો આજ તો સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા. બ્લોગ સ્ટાર્ટ નહોતો કરવો પણ તોય કરવો પડ્યો. આપણે મેં કીધું કે બનાવી થોડો ઘણો, કારણ કે આજ દાદા કહેતા હતા અમને કે અમને નહીં પણ બાને વાત કરતા હતા કે આ લોકો કેટલા ટાઈમથી વિડીયોને એવું બનાવે છે તો કે કાંઈ રિસ્પોન્સ મળતો નથી કે નથી કાંઈ આપણે ઇન્કમની કાંઈ તો હજી તો કાંઈ નક્કી જ નથી. એટલે દાદા કહેતા હતા બે શબ્દ, બાને વાત કરતા હતા, આપણે બાને પૂછ્યું. આજ કે વીડિયો બનાવવાની ઈચ્છા નહોતી, દાદા તો ના જ પાડતા હતા, પણ તોય આને કહું લાવો ને આપણે બનાવી તો ખરા, હું કે હું નહીં એમ. તો જોઈ મા દીકરો અહીં બેસી ગયા છે. હું કે તમારો પપ્પા
વાત કરે જ ને. આ કેટલા મહિનાથી તમે વીડિયા ઉતારો છો, કાંઈ ધંધામાં ધ્યાન દેતા નથી, તો પછી બધું જોવું પડે ને. આપણે છોકરાને ભણાવવા ગણાવવા, ફી ભરવ્યું, તો તમે બેમાંથી એકેય ધંધામાં ધ્યાન દો છો? તોય કામેથી આવ્યું કે ન આવ્યું તરત વીડિયા ઉતારો છો, પણ આપને કાંઈ મળતું કરાવતું નથી. તો આવી રીતે થોડું ઘર હાલે આપણા? તો એટલે તાર પપ્પા એ જો કીધું છે ભાઈ આપણે વીડિયા બનાવવા થતા નથી, ધંધામાં ધ્યાન દો, નકર તમે નોખી ના થઈ જાવ કે અમારે આ મારી ઉપર નથી હાલતું કે એવી રીતે રી કરીને ગયા છે આ કામે.
શું કહો તમે?
જો ને અત્યારે મમ્મી વાત કરે છે તો આપણે હું જો ને સાંભળું છું કે મમ્મી પપ્પા આ રીતના વાત કરતા હતા કે સાત આઠ નવ મહિનાથી આપણે વિડીયા બનાવી છે, બરાબર, અને એવો કાંઈ રિસ્પોન્સ એવો આપણને મળતો નથી હસોડો.
હમ હમ
તો જો ને એ જ વાત કરતા હતા કે તારે કે ભાઈ છોકરાને ભણાવવા કારવવા અને કે એક કલાક સવારમાં મોડો જાશો અને બપોરે અડધી પોણી કલાક મોડો જા, સાંજે કે બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી ઉજાગરા કરતો હોય, તો કે એટલો બધો તું ટાઈમ બગાડશો તો કે જો કાંઈ રિસ્પોન્સ ન મળતો હોય તો વીડિયા એ કે બંધ કરી દેવાય.
હમ
આપણે ક્યાં એવું કાંઈ એવું લખી દીધું છે કે ફરજિયાત વીડિયા બનાવવા જ પડે.
તો એવી રીતના જો વાત કરતા હતા. અને પપ્પા તો અત્યારે કામે ગયા છે, હવે પપ્પા હવે સાંજે આવે ત્યારે ખબર પડે. ઓલા બપોરે આવે ને, સોરી બપોરે આવે ને ત્યારે આપણે પૂછી લેવું.
હા, ઈ નહીં, બપોરે જ પૂછ લેવું. હાંજનું હું આપણે વાટ જોઈ હતી, બપોરે આવશે તે પૂછી લેવું.
હા, તો હું પૂછી લઈ કે હવે હું તમે કહેતા હતા, હું કહેવા માંગો છો?
હા, તે કાંઈ નહીં, કાંઈ નહીં.
હા, પણ સાચી વાત જ છે ને.
જો ઈ
પણ આપણે તમે કામમાં બે અઢી વાગે જાગો, તમે વિડિયા બનાવો અને કામમાં અત્યારે મોડો જાય, બપોરે મોડો જાય ને આવે, સાંજે મોડો ને પછી હુવે મોડે, એમાં શું કામમાં થાય? બે અઢી વાગ્યા લગન જાગે.
કાંઈ નહીં, જો અમારા દાદાને આ રીતના વાત છે, કારણ કે મારા બાઈએ અત્યારે વાત કરી તો પપ્પા આ રીતના કહેતા હતા, આપણે પપ્પાને પૂછી લેવું કે ઈ શું કહેવા માંગે છે એમ. તો જોઈએ હવે આગળ શું થાય એમ. કારણ કે જો આ તો આપણે એ રીતના તો કાંઈ શરૂ નહોતા કર્યા કે આપણે ઇન્કમ થાય કે આમ થાય તેમ થાય. અમે તો વરસ દિવસનું ડન કરીને કર્યા હતા કે આપણે વરસ દિવસ મહેનત કરીએ કેમ થાય કેમ નહીં. પણ જો એટલો બધો રિસ્પોન્સ નથી, આઠ નવ મહિના થઈ ગયા. કારણ કે અમારો શોખ છે, બાળકોનો શોખ છે, પણ આ લોકો આ રીતના બોલે છે, કહે છે, તો પછી અમારે બંધ કરવા પડે ને. કારણ કે આપણે જો અત્યારે ભેગા થઈ એટલે થોડું ઘણું એનું માનવું પડે, પણ તોય આપણે બપોર દાદાને પૂછ્યું હું કહેશે હું નહીં એમ.
હવે એમાં એમાં એવું છે, ઇન્કમનું તો સમજે, હાલો બે નંબરની વાત છે. આપણે એક અત્યારે વિચાર કર્યા જેવો છે. મારે હવે રોજની માટે મારે ધંધામાં તો માન કે નવ વાગે રોજે જાવ, એક કલાક સવારમાં મોડું થાય, બપોરે મારે દોઢ વાગ્યાનું ચાલુ થાય, તો એની જગ્યાએ હું બે અઢી વાગે હું કારખાને કામે જાઉં.
હા હા,
કેમ કે જે કોઈ વીડિયો બનાવતું હોય ને કોઈ એમ કહે કે મને હસોડો ટાઈમ બગડતો નથી, હું આમને વીડિયો બનાવી નાખું, તો એ ઇમ્પોસિબલ, એ ખોટું પડે. કેમ કેમ કે આઠ મહિના આઠ નવ મહિનાથી હું મહેનત કરું છું અને કન્ટિન્યુ મહેનત કરું છું.
મહેનત તો થાય ને.
સવારમાં એટલું મારે મોડું થઈ જાય, પછી સાંજે બબે દોઢ દોઢ બબે વાગ્યા સુધીનો ડેઈલીનો ઉજાગરો હોય. તો એમાં શું છે, ભલે ઇન્કમનો તો આપણે બે નંબરમાં આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, પણ આપણે કાંઈ એવો જે કાંઈ એવો રિસ્પોન્સ છે નહીં વિડીયામાં. હજી એવા કંઈ વિડીયા આપણા વાયરલ થયા નથી, એવો કાંઈ રિસ્પોન્સ મળતો નથી. હવે પપ્પાને બપોરે પૂછી ત્યારે ખ્યાલ આવે, બરાબર?
અને જો મિત્રો તમે પણ વીડિયો જોતા હોય ને તો આ વીડિયો ખાસ કરીને શેર કરજો, જોજો. અને જો આ કંઈ અમને રિસ્પોન્સ મળશે બે એક મહિનામાં તો આપણે પપ્પાને પૂછ્યું કે અમને મહિનો દી શરૂ રાખવા દો એમ. આપણે કેવું એની પાસે આપણે રજા લેવું, કારણ કે એણે તો જો ના જ પાડી છે. સવારમાં એ બાને કહેતા હતા, આપણને સીધા ન કહી શકે, કારણ કે આ નવ મહિનાથી બનાવી એટલે અમને થોડોક આંચકો લાગે, એટલે એણે અમને વાત નથી કરી હતી. તો આપણે એને બપોર પૂછ્યું અને જો એ કહે તો આપણે વીડિયો બનાવશું કે આ બનાવો તો, નકર તો વીડિયો નહીં બનાવી. પણ અત્યારે તમને કહી દીધું છે, કઈ નહીં. હારો બપોર દાદા આવે ને તો જ આપણને ખબર પડે કે આપણે વીડિયો બનાવવા કે ન બનાવવા. આપણે પૂછી લેવું હું વાંધો છે એમ.
સારું ફેમિલી, હવે મારા પપ્પા ઘરે આવી ગયા છે, તો આપણે એને પૂછીએ, બરાબર ને?
કઈ નહીં, હું કે હું નહીં તો એને જ ખબર છે. અમે તો ટેન્શનમાં આવી ગયા છે કે આપણને ના પાડી દીધી છે એમ તો તો ખાવું નથી થયું હોય હસોડું.
કેમ કે આ સવાર દીના ટેન્શનમાં છીએ. કાંઈ નહીં, હવે જઈએ આપણે પૂછીએ, બરાબર, કે આજ શું થયું તું.
કેમ અમે વીડિયામાં ઓછા આવો છો? અને
વીડિયામાં તો ઓછા જ આવે ને, એનું કારણ છે કે તમે કેટલી મહેનત કરો છો, કાંઈ થતું ન હોય વીડિયામાં. એ દુનો મહેનત કરો તો તાર ઘરના તે પછી છોકરા બે, પછી એવું થોડું પછી વીડિયામાં રિસ્પોન્સ તો મળવું જોઈએ કે ન મળવું જોઈએ? આજ કેટલી મહેનતથી તમે જો સવારમાં એક કલાક મોડો જા કામે અને મહેનત કરશો, બપોરે એક કલાક મોડો જા, રાતે બે ત્રણ બે બે અઢી વાગ્યે તું સૂતો હોય તો મહેનત કેવડી થઈ? એમાં તમને રિસ્પોન્સ રિસ્પોન્સ મળતું ન હોય તો કામનું હું તમે કેટલા ખોટી ખોટી થાય ને મહેનત કરી કરીને કરો છો. એટલે અમે વીડિયામાં આવતા જ નથી એ હાટું. અને મહેનત કર્યા છે કાંઈ નહીં ને, હવે મારથી કાંઈ કામ થાય નહીં, મારે કેટલો ઢવડો કરવો, બરોબર?
એ તો બરાબર છે,
અને જો તમને સબસ્ક્રાઈબ ઓછા મળે છે, તે પછી સપોર્ટ ઓછા મળે છે, આવું બધું મળતું હોય ને કાકા, આમ બધું વ્યવસ્થિત હોય તો વિડીયા ઉતારવાનું રખાય, બરોબર?
એ તો બરાબર છે, પણ હવે આપણે નવ મહિના થઈ જશે, થોડોક ટાઈમ અમે મહેનત કરીએ એમ.
મહેનત કરો એને ના નથી, પણ આમાં મળવું જોઈએ, તારે ધંધોય પડે છે, બરોબર?
હા તો
છોકરાને કાલે ફી ભરવાની થાય તો પછી એ બધું તો તારું કામ ઓલું થઈ જાય, મારે એકલા ઉપર તો કેટલું કાલે પછી,
ના, એ તો બરાબર છે. હા, એ વાત હાચી છે.
તો પછી એમાં મળવું જોઈએ કાંઈક. કેટલો ટાઈમ છે, તમે કેવડી મહેનત કરો છો,
મહેનત તો પૂરેપૂરી છે.
તો પછી અને મળે નહીં તો આ બધું બંધ કરી દેવાય.
જોઈએ હવે, વિચાર કરીએ હવે, બીજું તો શું કરું.
નહીં, મહેનત મળવું જોઈએ તો મહેનત તો તારે હજે એક કલાક વધારે કરી, એમાં કઈ ના નથી, આમ મળવું તો જોવે ને.
ના, એ તો બરાબર છે.
તો પછી
કાંઈ નહીં,
સપોર્ટ સબસ્ક્રાઈબ એવું બધું જ થવું જોઈએ. આ તું નવ નવ મહિનાથી મહેનત કરશો, તને રિસ્પોન્સ કાંઈ મળતું નથી અને આવડી મહેનત કરશો તો પછી નો કાંઈ મળતું નોખી ના થઈ જાવ, મારથી ક્યાં ધડો ન થાય.
એ તો બરાબર છે, પણ હવે મારી ગણતરી છે કે મેં તો પંદર દી કે એક મહિનો મહેનત કરી લઈએ એમ.
હા, પંદર દી મહેનત કરી કે ઓલું કઈ પછી હવે તો પછી નકર અમે નોખા થઈ જઈ. કાંઈ ન મળતું હોય તો કામનું હું કંઈક મળવું તો જોવે ને, મહેનત કરી.
એ તો બરાબર છે.
હા,
કાંઈ નહીં, હવે તમે બધા જે નક્કી કરો એ બરાબર, તમને જે સારું લાગે એ તમે કયો એમ, બીજું તો શું કરાય હવે.
પણ આપણે તો કંઈક મહેનત કરવા પણ મને રિસ્પોન્સ મળવું જોઈએ એમ. સબસ્ક્રાઈબ નથી એટલા બધા, તો
મહેનત તો મારી છે, પણ હવે એ તો મારા હાથમાં જ નથી પપ્પા.
એ વાત બરોબર છે, તો પછી આ ક્યાં આટક્યું છે?
હવે એ તો આપણા હાથમાં તો છે નહીં. હું તો જો મારી રીતના મહેનત કરું છું, બરાબર.
હા
તમે કયો તો તમને પૂછીને જ મેં વિડીયા બનાવવાનું ચાલુ કર્યું હતું, બરાબર.
હા,
અને હવે જો સપોર્ટ આપણને મળતો નથી તેમાં હું તો શું કરું? તમે કહો કે બનાવો તો હું તો બનાવું, બરાબર. અને તમે એમ કહો કે ભાઈ હવે આપણે વિડીયા નથી બનાવવા તો હું નહીં બનાવું.
પછી એનું કારણ છે કે સપોર્ટ મળે તો તું તાર બને વીડિયો, ન મળે તો કામનું હું.
એ તો બરાબર છે.
તો આમને થોડું હાલ છે.
એ વાત સાચી છે.
તો આ છોકરા કાલ એને મારથી હવે ઢવડો થાય નહીં, કેટલીક મહેનત કરું આમાં. બધાય તમે ચારે ચાર, અમારે બે સિવાય ચારે ચાર ઘૂસવાઈ ગયા, બે છોકરા ને બે માણસ, તમે રાત દિવસ ઉજાગરા કરો છો આમાં. આ નવ નવ મહિના થયા.
એ તો બરાબર છે. કાંઈ નહીં, હવે હાલો ફેમિલી, હવે કાંઈક વિચાર કરીએ, બરાબર? કેમ કે મારા પપ્પા કહે ને એમાંય કંઈ ખોટું નથી, બરાબર? કેમ કે હવે મારે છે ને ઘરે કાંઈ મારા ખુદને અમારે બે જણાને બોલ્યા જેવું નથી, કેમ કે આપણે જે ટાઈમ અમુક આપ્યો હતો એ ટાઈમે એવો પૂરો થઈ ગયો. કેમ કે નવ મહિના છે આપણે મહેનત કરીએ અને એવો કાંઈ એટલો બધો રિસ્પોન્સ કે કાંઈ સપોર્ટ મળ્યો નથી. કાંઈ નહીં, હવે અમે કંઈક ડિસિઝન લઈએ. કાંઈ વાંધો નહીં, હવે અમે કંઈક બે જણા ડિસિઝન લઈએ, બરાબર?
હા, બીજું હું.
પછી હું તમને કહે કે હવે વિડીયા બનાવવા કે ન બનાવવા, બરાબર ને?
હા હા, બરોબર.
હા ભાઈ, એ બરોબર જ છે ને. હવે તાર પપ્પાથી થાય નહીં, બે છોકરાને ફી ભરવ્યું, એને આપણે એના ચોપડા લેવા, આ તે, તો પછી તમારે બે જણાને જોવું જોવે ને. પછી તાર પપ્પા તો કેટલું કહે છે એમ. અમે વીડિયો બનાવવાની ના નથી પાડતી, તારે સપોર્ટ ને સરકાર હોય તો બનાવી તારે, એમાંય ના નથી, પણ કાંઈક આપણને એમ લાગવું જોઈએ કે આમાં છે, આપણને મળે છે એમ.
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે અમે બે જણા આગળ જો હવે નક્કી કરી લઈએ, બરાબર? કે હવે હું આનું ડિસિઝન લેવું કાંઈ ખબર પડતી નથી.
શું કે પપ્પા ના પાડે વીડિયો બનાવ?
પપ્પાએ ના પાડી.
હા તો કાંઈ નહીં, જોઈએ બીજું શું હવે બંધ કરી દઈએ.
હા તો પણ હવે બીજું તો શું કરવું, કેમ કે આપને એવો રિસ્પોન્સ ને આપને કંઈ એવો મળતો નથી, બરાબર? એવો કાંઈ સપોર્ટ આપને મળતો નથી અને આપણી રાતને દી મહેનત છે, એમાં પપ્પા અને મમ્મી કે એમાંય કંઈ ખોટું નથી, બરાબર?
તો કાંઈ નહીં, નવ મહિના સપોર્ટ દીધો, થોડોક દસ પંદર દિવસ સપોર્ટ દઈ તો સારું. એમ આપણી ઈચ્છા હતી બનાવવાની કે આપણે બનાવીએ, આપણને ફાવી ગયું હતું, આમ મજા આવતી હતી બનાવવાની. અને આમ આપણે બધાનો આમ વ્યવહાર કેવો બધા હારે બંધાણો, આમ મજા આવતી હતી એમ. આપણે બધા ફેમિલીની જેમ બધા હારે ફરવા જતા, એકબીજાને મળતા, તો આમ ખુશી થતી એમ કે મજા આવે વીડિયો બનાવવાની એમ. અને આપણા વીડિયો બધા જોતા હોય તો આપણને આનંદ થાય કે આપણને બીજા લોકો જોવે છે એમ આમ કેટલી ખુશી હોય એમ, કેટલા પ્રશ્નો હોય આપણા મનમાં કે આપણે શું કરવું શું નહીં એમ.
વાત હાચી છે, પણ હવે
કાંઈ નહીં, મોટા ઘરમાં કહીશે તો થોડુંક આપણે માનવું તો પડશે.
હવે જોઈ દસ પંદર દિવસ. હવે યુટ્યુબ ફેમિલી પ્લીઝ તમને બધાને હું કહું છું, હવે પંદર દિવસનું કહીને હવે કાંઈક ટાઈમ મારા પપ્પા પાસેથી માંગુ કે પંદર દિવસનો મને ટાઈમ આપો, જો એવો મને કંઈક સપોર્ટ મળે તો આગળ આપણે કાંઈક વિચાર કરીએ. બાકી આમાં તો ઇમ્પોસિબલ, કેમ કે હું ખુદ હાર માની લીધી છે મેં.
કેમ કે એટલા મહિનાથી અમે બે જણાએ અમે એ જ વિચાર કર્યો. તમે વિચાર કરો કેવા કેવા માણસોએ અમને સપોર્ટ આપ્યો. અરવિંદભાઈને બે જણાએ સપોર્ટ આપ્યો, કૌશિકભાઈને બે જણાએ સપોર્ટ આપ્યો, હાર્દિકના મમ્મી પપ્પાએ એટલો સપોર્ટ આપ્યો અને ભાવુબેનને એ બે જણાનો કેવડો સપોર્ટ. ગમે ત્યાં જાય ત્યાં હાલો અમને હારો એટલે લઈ જાય, એ બધાય સપોર્ટ આપે છે. પણ જેવો અમારે બધાએ અમારા યુટ્યુબ ફેમિલીનો સપોર્ટ જોતો છે ને એવો અમને સપોર્ટ મળતો નથી. તો હવે પછી હવે શું કરવું આમાં અમને કંઈ દય હુસતી નથી. કેમ કે આજે સવાર દીની અમારે જો આ વાત થઈને અમે ખુદ આમ એમ થઈ ગયું કે હવે શું કરવું. હા,
કઈ ખાધું નથી કોઈ આમ ટેન્શન આવી જાય એમ તો આપણે એટલા મહિના બનાવ્યા પછી બંધ કરવાનું કે અચાનક તો આપણને આંચકો લાગે એમ. સારું, કાંઈ નહીં, જવા દેવાનું, જોઈએ પછી. તો સારું ફેમિલી, છો તો આપણે આજનો વીડિયો અહીં એન્ડ કરી દેવું, કારણ કે વિડીયાને પપ્પાએ ના પાડી છે તો આગળનો વીડિયો આપણે કંઈ બનાવવો નથી. અને ખાસ કરીને તમે ફૂલે ફૂલ સપોર્ટ કરો છો, અમારા વીડિયો જોતા હોય તો અમને ફૂલ સપોર્ટ કરો, વિડીયોને શેર કરો અને કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો તમે કે અમે વીડિયો ચાલુ રાખીએ કે બંધ કરી દઈએ, કારણ કે અમે જો કોમેન્ટ પપ્પાને વસાવીને થોડુંક મનાવીએ કે તો અમારા લીધે તો ઠીક આ રીતના થાય છે, પણ તમારા થકી અમે થોડુંક મનાવીએ તો મસ્ત મસ્ત ફૂલ કોમેન્ટ કરજો, તો અમે પપ્પાને બતાવીને કહીએ કે અમે વીડિયો બનાવવા છે, ચાલુ રાખવા છે. સારું, તો હાલો આપણે આજનો વીડિયો અહીં કરશું પૂરો.
તો થોડોક ટાઈમ માંગી લઈએ આપણે કે ભાઈ પંદર વીસ દિવસની અમને મુદત આપો તો આપણે કાંક.
હા એમ કે હા એમ વીડિયો બનાવીએ એમ. કંઈ નહીં, સારું તો આજનો બ્લોગ અહીં કરશું પૂરો. બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.